કે આસમાન સે ગિરે ખજૂર પે અટકે, પણ ખજૂર બિસ્કિટ બનાવવા માટે આપણે ખજૂર પર અટકવાનું નથી, અહીંયાથી ચાલુ કરવાનું છે. નવો પાર્ટનર મળતાની જેમ તમારો એક્સ તમને દિલમાંથી કાઢી મૂકે એવી જ રીતે તમારે ખજૂરમાંથી ઠળિયો કાઢી નાખવાનો છે અને થયેલા તમારા દિલના ટુકડાની જેમ ખજૂરના નાના નાના ટુકડા કરવાના છે. અને બિસ્કિટ માટે મેં મારી બિસ્કિટ લીધા છે, તમે તમારી પણ લઈ શકો છો. ત્યારબાદ એક પેનમાં માણસમાં બચેલી માણસાઈ જેટલું ઘી લેવું, ટૂંકમાં કહું તો બે ચમચીમાંય થોડું ઓછું. ત્યાર પછી એ પેનમાં ખજૂર ઉમેરી ત્યાં સુધી ગરમ કરો જ્યાં સુધી તમારા ઈરાદા જેવો ના થઈ જાય, ટૂંકમાં કહું તો ઢીલો. ખજૂર ઢીલો થાય ત્યારબાદ એને પ્લાસ્ટિકની વચ્ચે કાઢી અને રોટલીની જેમ વણવાનો છે. આ વખતે બચેલી માણસાઈ કરતાંય અડધું જ ઘી લગાડવાનું છે. આ રેસીપી છોકરાઓ અને પાપા કી પરી પણ બનાવી શકે છે. એનું એકમાત્ર રીઝન એ છે કે અહીંયા ગોળ વણવાની જરૂર નથી, જેના માટે છે આ સ્પેશિયલ જુગાડ. કોઈ પણ ગોળ આકારની વસ્તુથી મારી બિસ્કિટ જેટલા જ આકારના ટુકડા કરી લેવા. ત્યારબાદ ઉંમર વધતા એક પછી એક જવાબદારીના લેયર જેમ બને એમ લેયર બનાવવાના છે. હું હમ દો હમારે દો માનવા વાળો માણસ છું એટલે મેં બે જ બિસ્કિટ લીધા. ત્યારબાદ આ રીતે સાઈડમાંથી થોડી થોડી દબાવવી, બહુ વધુ ના દબાવવી, બાકી આને કોઈ દાબેલી સમજીને ચટણી માગી લેશે. આટલું થાય પછી આ ખજૂર બિસ્કિટને બ્યુટી પાર્લરમાં મોકલવા માટે ટોપરાના છીણમાં આ રીતે રગદોડી નાખો અને એક્સનું નામ લઈ અને આ રીતે વચ્ચેથી કાપી લો. હવે તૈયાર છે આપણો પહેલો અખતરો, એટલે ખજૂર બિસ્કિટ, જેને ખાતા જ એક કહેવત યાદ આવી.